હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. પાત્રા તો બધા બનાવે જ છે, પરંતુ આજની મારી રેસીપી છે એવા તો કોઈએ નહીં બનાવ્યા હોય અને બીજા પણ ઘણા ઢોકળા બનાવતા હોય એની જેમ જ જો આમાં પણ બીજા લોટ ઉમેરીને બનાવશું તો એમાં ને આમાં ફેર જ શું? પાત્રા તો અલગ રીતે બનાવો અને બની ગયા બાદ સ્વાદ એવો કે એમ જ લાગશે હજી થોડા વધારે હોત તો પણ ખવાઈ જ જાત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર ચોક્કસ જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. હવે સૌથી પહેલાં પતરવેલીના પાનને છે આ ઉલટી બાજુ એક થાળી ઉપર કે રાખી, પાટલા ઉપર કે, અને એની જે જાડી દેખાતી જે રગ હોય છે, જે પણ બાજુ એની જાડી રગ હોય એને આ રીતે આપણે બધામાંથી છે એ કાઢી લઈશું. તો આ પાનમાં તમે જોઈ શકો છો કે ઉપર બંને બાજુ અને એક સીધી બાજુ એવી ત્રણ રગ છે. તો એ રીતે જે પાનમાં જેવી રગ હોય એ બધી કાઢી અને આપણે પતરવેલીના પાન છે એ તૈયાર કરી લઈશું. ઘણા લોકો પાનમાં છે એ રગની માથે વેલણું છે એ પણ ફેરવતા હોય છે, પણ એ ન કરવું. એ રગનો જે સ્વાદ હોય છે એ પણ જોડે જોડે પછી એમાં આવે છે, એટલે એ ભૂલ ન કરવી. અને દરેક પાનમાંથી જે રગ હોય છે એની આરામથી નીકળી જશે, એટલે એ પણ કોઈ જાતની ચિંતા નહીં રહે. અને મોટા પાનમાંથી પણ વ્યવસ્થિત બધી રગ છે એ નીકળી જશે, કોઈ પણ નહીં રહે, સરસ રીતે તૈયાર છે. હવે પાત્રા બનાવવા માટેનું ખીરું બનાવવાનું છે, જેમાં મેં અહીંયા છે એ એક બાઉલ પહેલાં ચણાનો લોટ છે એને સરખી રીતે ચાળી લઈએ, જેથી એની જે એમાં નાની નાની ગોટીઓ છે એ ક્યાંય પણ વચ્ચેથી કાચો લોટ ન નીકળે અને આપણું જે બેટર છે એ એક સમાન બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ બીજો કપ ચણાનો લોટ છે એને પણ એ જ રીતે આપણે સરખી રીતે ચાળી લઈએ. ત્યારબાદ આપણે બેટર માટેનો લોટ તૈયાર છે ચડાઈને. ત્યારબાદ મેં થોડું લસણ લીધેલું છે અને બે છે નંગ એ મરચાં લીધેલા છે. તો હવે લસણ અને મરચાંને છે એ વાટી અને એની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ લોટમાં છે એ હળદર, સ્વાદ પ્રમાણેનું નમક અને એક ચમચી છે એ લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. વધારે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો. એક ચમચી છે એ ધાણા જીરું પાવડર અને અડધી ચમચી છે એ ગરમ મસાલો. ત્યારબાદ આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે છે અડધી ચમચી છે એ ખાંડના દાણા અને બે ચપટી જેટલા છે એ સાજીના ફૂલ અને અડધું ફાડું છે એ લીંબુ એમાં નીચોવી લઈએ. એટલે લોટમાં છે આપણા બધી મસાલા છે એ ઉમેરાઈ ગયા છે. હવે એને સરખી રીતે છે આપણે મિક્સ પણ કરી લેશું. તમે માત્ર એકલા ચણાના લોટમાં આ રીતે બધી મસાલો ઉમેરી અને એક વખત પાત્રા ચોક્કસ બનાવો. તમે જે બનાવો છો એને પણ ભૂલી જશો.
ત્યારબાદ મેં અહીંયા છે 1 કપ જેટલું પાણી લીધેલું છે, જેને આપણે જરૂરિયાત મુજબ જેમ જેમ ઉપયોગ થશે ખીરામાં એ રીતે પાણી ઉમેરી અને આપણે લોટનું જે ખીરું છે એ સરખી રીતે બનાવી લઈએ. હવે ઘણા લોકો છે એ પાત્રામાં કઠણ છે એનું ખીરું બનાવતા હોય છે, પણ એવું નથી કરવાનું. ખીરું હંમેશા ઢીલું હોવું જોઈએ, જેથી પાત્રા છે એ ખૂબ જ એનાથી સરસ બને છે. એટલે આપણે પરફેક્ટ 1 કપ જેટલું પાણી છે એનો ઉપયોગ થયેલો છે. અને આ મેં જે ખીરું બનાવેલું છે એ મારે નાના મોટી સાઇઝના 12થી 13 છે એ પતરવેલીના પાન છે એ પ્રમાણેનું ચોક્કસ માપનું ખીરું છે. આ રીતે પતલું
રાખવાનું છે, એટલે આપણું પતલું એકદમ ખીરું બની અને તૈયાર છે. અને આપણે જે પાન વાળી અને મૂકવાના છે એમાં એક પ્લેટમાં તેલ લગાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે પાનમાં આ રીતે છે લોટ લગાવતા જઈશું અને એક બીજું પાન એની માથે રાખશું, એ એકાબીજાની અપોઝિટ સાઈડમાં રાખી દેવાના છે અને એ બીજા પાન ઉપર પણ આપણું ખીરું બનાવેલું છે એ લગાવતા જઈશું. ત્યારબાદ આપણે એને વાળતા જઈએ. અડધે સુધી આ રીતે વળાઈ જાય ત્યારબાદ આપણે જે અડધેથી લોટ લગાવવાનો બાકી છે ખીરાનો એ લગાવી અને ફરી છે એ વાળી લઈશું. જો તમને આ રીતે ફાવતું હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. બાકી પછી એની બીજી રીત પણ છે લગાવવાની, તો તમે એ રીતે પણ તમને જે રીતે તમે કમ્ફર્ટેબલ રહો એ રીતે બનાવી શકો છો. અને બીજી આ રીતે જે સૌથી પહેલાં એક પાનમાં લગાવી લેવાનું ખીરું અને ત્યારબાદ બીજું પાન છે એ મૂકી અને એની ઉપર, તો તમને જેમાં પણ કમ્ફર્ટેબલ હોય, તમને જે રીતે વ્યવસ્થિત ફાવતું હોય એ રીતે તમે પાનમાં ખીરું છે એ લગાવી અને તૈયાર કરી શકો છો. આપણા પાન છે એ બધા તૈયાર થઈ ગયેલા છે અને મેં 15થી 20 મિનિટ માટે છે એને ચડવા માટે રાખી દીધેલા હતા. તો સરસ મજાના આપણા પત્તરવેલીના જે પાન છે એ બફાઈ ગયેલા છે. હવે તમે જેવડી સાઇઝમાં એને કટ કરવા માગતા હોય એ સાઇઝમાં તમે કટ કરી અને તૈયાર કરી લો બધા. તો મારે આ રીતે તૈયાર છે એ થઈ ગયેલા છે. હવે એને વઘારી લઈએ. તો મેં એક કઢાઈમાં છે તેલ લીધેલું છે. ત્યારબાદ એમાં રાઈ, 1 ચમચી જીરું અને 1.5 ચમચી જેટલા છે એ તલ ઉમેરી લઈએ. ત્યારબાદ આપણા જે કટકા કરેલા જે હતા એને ઉમેરી અને હલાવી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, જેથી મસાલા છે એ દાજી ન જાય. અને આ રીતે સરખી રીતે હલાવી લઈએ એટલે આપણા તૈયાર છે પાત્રા. તો તમને આ એકદમ યુનિક રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને વધુને વધુ લોકોને શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. Thank you for watching.